મહારાષ્ટ્ર ઉપર સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થતા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની હાલ આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ જે પ્રકારની માહિતી મળી રહી છે તેના પર જો નજર કરવામાં આવે તો આગાહી પ્રમાણે હજુ ત્રણ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. અને ત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા પણ છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી હતી અને તે મુજબ જ મહીસાગર જિલ્લામાં પણ સતત ચોથા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ વાત કરીએ જે પ્રકારની માહિતી મળી રહી છે, જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર બાદ વાતાવરણમાં એકાએક પલટો સર્જાયો હતો. પવન ફૂંકાવાની સાથે જ હળવું વરસાદી ઝાપટું પણ પડ્યું હતું. બીજી તરફ જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ ગુજરાત રાજસ્થાન સરહદીય જે વિસ્તાર છે તે વિસ્તારના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદનું ઝાપટું જોવા મળ્યું હતું. કડાણાની વાત કરીએ તો કડાણા તાલુકાના ગુજરાત રાજસ્થાન સરહદી વિસ્તારના નાની ગોધર, મોટી ગોધર, સરસવા, ઉત્તર પુનાવાડા તેમજ ડીટવાસ સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બીજી તરફ ખેતરોમાં ઉભા પાકને નુકસાનની ભીતિને લઈને ખેડૂતો ચિંતિત છે.